નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપણને ખ્યાલ છે કે આપણે NMMS અને જ્ઞાન સાધના ના પ્રશ્નોનું આપણે વિગતવાર સોલ્યુશન મેળવીએ છીએ. એમાં 20-20 પ્રશ્નોનું આપણે એનાલિસિસ કરીએ છીએ. બાળકો, આપણે 40 પાર્ટ સુધીનું એનાલિસિસ કરી લીધું છે. એમાં આપણે સેટ વિભાગમાં ગણિત પોર્શન જે આખે આખો આપણે પૂરો કરી દીધો છે. જો બાળકો તમે આ વિડીયોને હજી પૂરા ના જોયા હોય તો બધા જ વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે, તમે બધાને જોજો, ભરપૂર પ્રેક્ટિસ કરજો. ગણિતની અંદર તમને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે, એટલું વિગતવાર એમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે આપણે સેટ વિભાગમાં વિજ્ઞાન પોર્શનને આપણે શરૂ કરી દીધો છે, તો ફટાફટ જોડાઈ જાઓ, બધાને વિડીયો શેર કરો, એની લિંક શેર કરો, તમારા સાથી મિત્રો, તમારી સાથે ભણવાવાળા મિત્રો બધાને વિડીયો બતાવો, જેથી કરીને ધરાઈને વિજ્ઞાનમાં કોઈ પણ જાતની તકલીફ ન પડે, ભણતરમાં પણ અને તમને તમારી પરીક્ષામાં પણ. આજે બાળકો આપણે ધોરણ 7ના એસિડ, બેઝ અને ક્ષારના પ્રશ્નોનું 801 થી 820 સુધીનું એનાલિસિસ કરવાનું છે, પાર્ટ 41. બાળકો, તમને એક વસ્તુ જણાવું, 800 પ્રશ્નોનું આપણે સોલ્યુશન કર્યું અને બધા એમાં 20-20 પ્રશ્નો, પણ 20 પ્રશ્નો નથી. હું વારે વારે કહું છું કે પ્રશ્નને ફોડું એટલે એક સાથે 5 પ્રશ્નો બની જાય છે, બરાબર? તો આપણે હવે આ એસિડ બેઝના પ્રશ્નોનું વિગતવાર સોલ્યુશન કરીએ. તમે આ જ બધા પ્રશ્નો ચેપ્ટરો ભણેલા છે, તમે 8મા ધોરણમાં છો તો 7મા ધોરણમાં તમે આ બધા પ્રશ્નો ભણેલા છો, તો કોમેન્ટ બોક્સમાં બધાનો તમારે જવાબ દેવો ફરજિયાત છે, કારણ કે તમારું બી રિવિઝન થાય, ક્યાં ભૂલ રહી ગઈ છે એ વસ્તુ તમને શીખવા મળે અને આગળ પણ પ્રેક્ટિસ કરવામાં મજા આવે. બાળકો, અહીંયા શું કહે કે તમે નારંગી ખાઓ છો ત્યારે તમે ખટાશ અનુભવો છો, તો તે શાને આભારી છે? આપણે એસિડ, બેઝ અને ક્ષારમાં એસિડના ગુણધર્મોમાં ભણ્યા છીએ કે એસિડ સ્વાદે કેવા હોય? ખાટા હોય, બરોબર? તો આપણા પ્રશ્નનો જવાબ બાળકો થશે એ, એસિડ સ્વાદે કેવા છે? ખાટા છે. આગળનો પ્રશ્ન, તમારા બધાનો પ્રશ્ન મને કોમેન્ટ બોક્સમાં આવવો જોઈએ, બરાબર? અહીંયા પ્રશ્ન આવે એટલે કોમેન્ટ બોક્સમાં તમારે આમાંથી આપવાનો, જેથી કરીને તમને રિવિઝન કરવાની ખબર પડે, કારણ કે તમે 8મા ધોરણમાં છો, સત્ર એક પૂરું થઈ ગયું છે 8મા ધોરણનું, આખા વર્ષનું 7મા ધોરણનું સત્ર તમને કદાચ ભૂલાઈ ગયું હોય તો આ રિવિઝન થઈ જાય અને પ્રેક્ટિસ થઈ જાય. એસિડ શબ્દની ઉત્પત્તિ એશિયર, પાઠ્યપુસ્તકનો શબ્દ છે, એશિયર શબ્દ પરથી થઈ છે. તો એશિયર કઈ ભાષાનો શબ્દ છે? આપો જી કોમેન્ટ બોક્સમાં જવાબ. ઇટાલિક, ગ્રીક, અંગ્રેજી કે લેટિન? બરોબર, એશિયર લેટિન ભાષાનો શબ્દ છે, એમાંથી આપણે એસિડ શબ્દની ઉત્પત્તિ થઈ છે.
આગળનો પ્રશ્ન બાળકો 800, બેઝ સ્વાદે કેવા હોય છે? ચાલો, આ બધા જ પ્રશ્નના જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાના છે બાળકો. ભરપૂર પ્રેક્ટિસ થશે. અત્યારે તમે જવાબ આપશો એટલે પરીક્ષામાં જવાબ દેતા થઈ જશો, આટલું યાદ રાખજો. અને આપણે જે આ સેટ વિભાગ ભણાવીએ છીએ એમાં ગણિત વિજ્ઞાન તો સાથે સાથે ચાલુ જ છે. હવે આપણે પ્રશ્નપત્રો તૈયાર થઈ ગયા છે. શનિ રવિમાં આયોજન જ છે કે આપણે પ્રશ્નપત્ર એક એક આપી દેવાનું ચાલુ કરવું છે. એટલે પરીક્ષા સુધીમાં તમને મેક્સિમમ પ્રશ્નપત્ર મળે એવો પ્રયત્ન કરવાનો છે. અને હું ખૂબ એવો પ્રયત્ન કરું છું કે એની આગળ પાછળ જ આવે, પરીક્ષામાં તમને એનો ભરપૂર ફાયદો થાય એવો પ્રયત્ન પ્રશ્નપત્રમાં રહેશે. એટલે એના માટે પણ તમે જોડાયેલા રહેજો. આપણે 90 90 પ્રશ્નો મેટ અને 90 પ્રશ્નો સેટ, આ બેયના આપણે કમ્પ્લીટલી એનાલિસિસ કરવાનું છે. 180 પ્રશ્નોનું, કાંઈ ઘટે નહીં એવી રીતે હટકે, બરાબર. 803 નંબરનો પ્રશ્ન, બે સ્વાદે કેવો હોય? તમને ખબર છે બે સ્વાદે કેવો હોય બાળકો? તુરા હોય, બરાબર. એનો સ્વભાવ કેવો હોય? તુરો હોય. અને ભીના અને ભૂરા લિટમસ પેપરને કેવું બનાવે? ભૂરું બનાવે. આગળનો પ્રશ્ન, ટાર્ટરિક એસિડ નીચેનામાંથી શામાં જોવા મળે છે? આવ્યું હતું ને સાતમા ધોરણમાં, tartaric acid, acetic acid, oxalic acid, આ બધા જ હતા. કીડીનો ડંખ ખવડે તો ક્યુક એસિડ, બરોબર. તો ટાર્ટરિક એસિડ કેમાં હોય બાળકો? દ્રાક્ષમાં હોય, બરાબર. પાલકમાં ઓક્ઝેલિક એસિડ હોય. આગળનો પ્રશ્ન, નીચેનામાંથી જોડમાંથી ખોટી જોડ પસંદ કરવાની છે કે ખોટી જોડ કેમાં ન હોય. એસિડિક એસિડ તો આ તો વિનેગર છે, એ તો સાચું છે. એસિટિક એસિડ એ પણ સાચું છે, બરોબર. તો અહીંયા આપણી ભૂલ છે, એસિટિક એસિડ નહીં આવે, લીંબુની અંદર ટાર્ટરિક એસિડ આવશે. આગળનો પ્રશ્ન, તમારા શિક્ષક તમને એસિડ બેઝ પરીક્ષણ માટે કુદરતી સૂચકોનો ઉપયોગ કરવાનું કહે છે, તો તમે નીચેનામાંથી શાનો ઉપયોગ કરશો? કુદરતી રીતે આપણે પરીક્ષણ કરવા માટે એસિડ બેઝનું કરવું હોય તો કુદરતી રીતે આપણને હળદર મળે, પેલો તો એ જ પ્રશ્ન આવે. અહીંયા આપણને લિટમસ એ પણ કુદરતી રીતે મળે, કારણ કે એ વિનેગર નામના વૃક્ષમાંથી એમાં મેળવવામાં આવે. ફિનોપ્થેલિક તો એક કેમિકલ ઓલું છે, તટસ્થ બેઝ ઓલું છે. અને આપણો પ્રશ્નનો જવાબ થશે એ અને બી, કે જે આપણે કુદરતી રીતે મેળવવામાં આવે છે. નીચે આપેલા વાયુમાંથી કયો વાયુ એસિડિક છે? એસિડિક કાર્બન ડાયોક્સાઇડ, તો એમ એસિડિક વસ્તુ છે. નાઇટ્રોજન ડાયોક્સાઇડ પણ છે અને સલ્ફર ડાયોક્સાઇડ પણ છે. ત્રણે ત્રણ એસિડિક છે બાળકો. એટલે આપણા પ્રશ્નનો જવાબ થશે આપેલા તમામ. ઘણી વખત વાતાવરણમાં બાળકો કાર્બન ડાયોક્સાઇડની માત્રા જો વધી જાય તો શ્વાસ લેવામાં તકલીફ થાય, બરોબર. અને એ હવામાં ખૂબ ભારે વાયુ છે, એટલે તો પૃથ્વીનું ટેમ્પરેચર ને વાતાવરણ અત્યારે વધી રહેલું છે. નાઇટ્રોજન ડાયોક્સાઇડ એ પણ વધારે થાય તો વધારે ખતરનાક થાય. સલ્ફર ડાયોક્સાઇડ, જો સલ્ફર ડાયોક્સાઇડ હવામાં વધી જાય તો એસિડ વર્ષા થવા માટે જવાબદાર બની જાય, બરોબર. અને આ પણ શ્વાસ લેવા માટે બહુ ખતરનાક રોગ છે. એટલે આ તમામ એસિડો ખતરનાક જ હોય છે, એટલે તમામે તમામ એસિડ વાયુ એસિડિક છે.
બધા વાયુ સ્વરૂપે જ આપણને મળે છે. આગળનો પ્રશ્ન, જઠરમાં જ્યારે એસિડની માત્રા વધી જાય છે, જઠરમાં એસિડ આપણે વધારે તીખું તળેલું ખવાઈ જાય તો જઠરમાં એસિડની માત્રા વધી જાય, તો ત્યારે તેનું તટસ્થીકરણ કરવું હોય તો આપણે કયો પદાર્થ ઉમેરવો જોઈએ? તો એના માટે કયો આવે? કોમેન્ટ બોક્સમાં આપો છે જવાબ બાળકો મને, કે જઠરમાં એસિડિટી આપણને થઈ ગઈ તો એને આપણે બેઝ બનાવવું છે, મતલબ એને તટસ્થ કરવું છે, આપણે થોડુંક બેઝ નાખવું પડે તો શું થાય? ઝીંક કાર્બોનિક એસિડ, આ તો એસિડ છે બરોબર, હાઇડ્રોક્લોરિક એસિડ એ પણ એસિડ છે, આ બે એસિડ તો નહીં જ આવે. હવે ધોવાનો સોડા અને મિલ્ક ઓફ મેગ્નેશિયા બે વસ્તુ રહી. ધોવાના સોડાનો તો કંઈક આપણે જઠરમાં ખાવામાં તો ઉપયોગ ના જ કરીએ, એટલે આની પણ ચોકડી આવે. બધો જવાબ મિલ્ક ઓફ મેગ્નેશિયા, આનો આપણે યુઝ કરીએ જે આપણને દૂધ જેવા પદાર્થમાંથી મળી જાય. આગળનો પ્રશ્ન, સત્ય વિધાન જણાવો. DNA deoxy nucleic acid, protein nucleic acid, ચરબી ફેટી એસિડ અને કાર્બોદિત એમિનો એસિડ. આપો જે જવાબ. આપણે સત્ય વિધાન છે ચરબી ફેટી એસિડ, ચરબીની અંદર ફેટી એસિડ હોય, બરાબર બાળકો? એસિડ બેઝ નો પ્રશ્ન છે એટલે આપણે ચરબી ફેટી એસિડ તરીકે હોય. નીચેનામાંથી કયું તટસ્થ દ્રાવણ છે? તટસ્થ કે જેમાં એસિડ અને બેઝની માત્રા સમાન રીતે હોય, કોઈ પણ જાતનું વધારે માત્રા ન હોય. આમલી તટસ્થ નથી, ખાંડ છે, બેકિંગ સોડાનું નથી અને ધોવાના સોડાનો પણ નથી. ખાંડનું દ્રાવણ આપણને કેવું છે? તટસ્થ છે. સોરી બાળકો, ખાંડનું દ્રાવણ તટસ્થ દ્રાવણ છે. હવે બાળકો, મેટ વિભાગની આ તમને ટૂંકા ટાઈમમાં સફળતા મેળવવા માટે ખૂબ ઉપયોગી સાબિત થાય એવું બાળકો આ પીડીએફ તૈયાર કરેલી છે, ખૂબ જ ટૂંકા ટાઈમ, અને એની નજીવી કિંમત એટલે 60 રૂપિયા ખાલી કિંમત છે. આમાં બાળકો હું અવારનવાર બધા વિડીયોમાં તમને એટલા માટે જણાવું છું કે ટૂંકા ટાઈમમાં જો આપણે સફળતા મેળવવી હોય તો એ પ્રશ્નનો દાખલો તમે વિગતવાર મેળવવા જાઓ ને તો એની રીત બહુ લાંબી થઈ જતી હોય. તમે 35 અને 70 અને માની લ્યો કે બીજા 120, આ ત્રણેયનો તમારે લસા મેળવવો હોય તો બહુ લાંબી થાય. અહીંયાથી 5 વડે ભાંગો, અને 5 વડે ભાંગો, અને 5 વડે ભાંગો, એવી રીતે અલગ અલગ ભાંગતા જાઓ ને કરતા જાઓ તો એ ક્યાં પહોંચે બાળકો. પણ આપણે આમાં એવી એવી શોર્ટકટ ટ્રીકો આપેલી છે કે તમને આસાનીથી આનો લસા કેમ મળે, આસાનીથી ગુણાકાર કેમ થાય, આસાનીથી ભાગાકાર કેમ થાય, આ બધી વસ્તુની છણાવટ આમાં તમને ગાગરમાં સાગર નામ જ આપણે આપ્યું છે, ગાગરમાં સાગર. તમામ મેટ વિભાગ ટૂંક સમયમાં મેટ વિભાગ આખો તૈયાર થઈ જાય એનો આમાં પ્રયત્ન કરેલો છે. અને આ નંબર ઉપર પ્રયત્ન કરીને બાળકો તમારે એ વસ્તુને મેળવી લેવાની છે. બરાબર? ખૂબ ઉપયોગી સાબિત થશે. બરાબર? બધા ટોપિકો એમાં શોર્ટ ટ્રીક લઈ લીધી છે. રિવિઝન પણ ટાઈમે થઈ જાય. ઘણી વખત શું છે, રિવિઝનમાં તકલીફ થતી હોય, પણ આમાં એવા એવા પ્રશ્નોની શોર્ટકટ ટ્રીક છે ને, પૂછાયેલા પ્રશ્નોને આવરી લીધા છે, જેથી કરીને એમાં રિવિઝન કરવામાં તમને મજા આવે અને તમામ સમજૂતી અને મહત્વના ટોપિકને આપણે પ્રાધાન્ય આપેલું છે. આગળનો પ્રશ્ન, નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? આપો જી બાળકો જવાબ. નીચેના પૈકી કયું મીઠાનું દ્રાવણ તટસ્થ દ્રાવણ છે? બરાબર. ગ્લુકોઝ કયા પ્રકારનો પદાર્થ છે? ગ્લુકોઝ શું હોય? દ્રાવણ થઈ જાય એક પ્રકારનું, કે જેમાં એસિડ બેઝની માત્રા બહુ વધારે ના હોય, તો એ કેવો છે? તટસ્થ છે. એસિડ બેઝ નથી, ક્ષાર નથી અને એસિડ પણ નથી. ગ્લુકોઝ કેવું છે બાળકો? તટસ્થ છે. 813, તટસ્થીકરણની પ્રક્રિયામાં વપરાતા ફિનોપ્થેલિનના દ્રાવણનું કાર્ય શું છે? તટસ્થીકરણ એસિડ અને બેઝ હોય ને, તમે એમની અંદર નાખો એટલે ગુલાબી કલરનો રંગ પકડે. એસિડ વધારે નાખો ફિનોપ્થેલિન નાખ્યા પછી તો એ ગુલાબી કલરનો રંગ દૂર થઈ જાય. તો તટસ્થ બનવાનું કામ કરે, એ કોઈ એમાં પ્રક્રિયામાં ભાગ ભજવતું નથી, પોતે તટસ્થ રહી છે. બરાબર? એટલે ફિનોપ્થેલિન કેવું છે? એક તટસ્થ તરીકે કાર્ય કરે છે. આગળનો પ્રશ્ન, ધોવાનું સોડાનું રાસાયણિક નામ. આ એક બહુ મસ્ત મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે બાળકો, આ ધોવાના સોડા વાળો. આને બાળકો તમારે મને કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપવાનો છે કે ધોવાના સોડાનું રાસાયણિક નામ શું છે? સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ તો આવે નહીં. સોડિયમ ક્લોરાઇડ એટલે તો મીઠું થઈ જાય, NaCl. Sodium hydrogen carbonate, એની ઉપર મને થોડુંક લાગે છે. પછી સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એમાં હાઇડ્રોક્સાઇડ હોય નહીં, કાર્બોનેટ હોય ધોવાના સોડામાં. અને ઝીંક કાર્બોનેટ, ઝીંક કાર્બોનેટ પણ હોય. પણ આપણો જવાબ શું થશે બાળકો? Sodium hydrogen carbonate, NaHCO3. આવું બી કદાચ તમને ઘણીવાર આપી દે. બરાબર? નીચેનામાંથી કયો એસિડ પ્રયોગશાળામાં વપરાય છે? આપો જી. તમે પ્રયોગશાળાની અંદર ઘણા બધા એસિડો વપરાતા હોય, એમાં આ બધા જ એસિડ તમે જોઈ લો, કયો વપરાય? હાઇડ્રોક્લોરિક એસિડ, તો કે હા ભાઈ વપરાય. નાઇટ્રિક એસિડ, હા ભાઈ વપરાય. સલ્ફ્યુરિક એસિડ, હા ભાઈ વપરાય. આપેલા તમામ, આનો મતલબ શું થાય બાળકો? આપેલા તમામ વસ્તુ આપણે આની અંદર પ્રયોગશાળામાં ઉપયોગ કરીએ. પ્રયોગશાળા બહુ સાવચેતીપૂર્વક વ્યવસ્થિત ડ્રોપ વાઇઝ એ વસ્તુનો ઉપયોગ થાય એ રીતે આ બધા વસ્તુનો ઉપયોગ થતો રહેલો છે.
આગળનો પ્રશ્ન બાળકો, સોડિયમ બાયકાર્બોનેટ નીચેના પૈકી કોનું રાસાયણિક નામ છે? હમણાં જ આને પણ આઈએમપી કેટેગરીમાં મૂકું છું, બરાબર. કળી ચૂનો નહીં, ખાવાનો સોડા નહીં, ધોવાનો સોડા. જે બાળકો કોમેન્ટ બોક્સમાં જવાબ આપે છે એમને વેરી વેરી ગુડ આપણે આપવામાં આવશે. 817 નીચેના પૈકી કયો ક્ષાર છે પરંતુ દ્રાવણ તટસ્થ નથી? ક્ષાર છે પણ દ્રાવણ કેવું છે? તટસ્થ નથી. પેલી તો ક્ષાર છે એમ કીધું છે, આમલી ક્ષાર છે નહીં, એટલે પેલી તો એની ઉપર મને ચોકડી મારવાનું મન થાય, ઉડી ગયું, બરાબર. ખાંડ તો તટસ્થ છે એટલે એ પણ નહીં આવે. પણ ધોવાનો સોડા આ શું છે? ક્ષાર છે, તટસ્થ નથી, બરાબર. 818 આંકડો ક્યાં પહોંચી ગયો જો બાળકો, આટલા પ્રશ્ન સુધી પહોંચી ગયા આપણે, તમે વિચાર તો કરો. અને હજી તમને પેપર હું આપીશ, 180 પ્રશ્નો ઈ થશે પેપરના. ક્યાં પહોંચશું આપણે? ટાર્ગેટ તો છે, તમને એફર્ટ એટલું આપવાનું છે ને કે ધરાઈ રહ્યો અને પરીક્ષામાં ભરપૂર ફાયદો તમને થાય, બસ આ જ પ્રયત્ન છે. બધા બાળકો આપણા પાસે જેટલા જોવાવાળા છે ને એ તો કોઈ બાકી જ ન રહે, અને રેગ્યુલર નિયમિત જે બાળકો જોવે છે ને એ તો બધા જ પાસ થઈ જાય, કોઈ બાકી ન રહે, એવો જ આપણો પ્રયત્ન છે. જાસૂદના ફૂલમાંથી બનાવેલ સૂચક બેઝમાં કયો રંગ આપે છે? તમને ખબર છે જાસૂદનું ફૂલ કેવું હોય? લાલ. તો બેઝમાં કયો રંગ આપે? લીલો રંગ આપે, કારણ કે એ બેઝ સાથે પ્રક્રિયા કરે છે, એટલે લાલમાં લાલ રંગ તો ન જ આપે ક્યારેય. 819 દહીંમાં કયો એસિડ હોય? મસ્ત પ્રશ્ન, આને બી આઈએમપી કેટેગરીમાં જે જે બાળકો હું તમને આઈએમપી કેટેગરીમાં મૂકું છું ને એ બધા પ્રશ્નોને તમારે તો ધ્યાનપૂર્વક વાંચી અને કરવાના જ છે, તો જ તમને પ્રેક્ટિસમાં એનો ઉપયોગી સાબિત થશે. ઓક્ઝેલિક એસિડ નહીં, ઓક્ઝેલિક એસિડ તો પાલકમાં હોય. લેક્ટિક એસિડ, લેક્ટિક એસિડ આપણા પ્રશ્નનો જવાબ છે, બરાબર. સાઇટ્રિક એસિડ ને તો નારંગીમાં, ટાર્ટરિક એસિડ તો સૌથી પહેલા જ આવી ગયું, દ્રાક્ષની અંદર હોય. છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન, કીડીના ડંખમાં કયો એસિડ હોય? સૌથી પહેલા શરૂઆતમાં મેં કીધું હતું પ્રશ્નમાં કે અલગ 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 એસિડો હોય. સાઇટ્રિક એસિડ તો મેં તમને કહી દીધું શેમાં છે, નારંગીમાં. ટાર્ટરિક એસિડ દ્રાક્ષમાં, એક પણ નહીં તો નહીં આવે. આપણા પ્રશ્નનો જવાબ થશે બાળકો ફોર્મિક એસિડ. કીડીમાં ડંખમાં કયો એસિડ હોય? Formic acid. છેલ્લો પ્રશ્ન છે, આને બી આઈએમપી કેટેગરીમાં મૂકી દઉં છું, બરાબર બાળકો.
Thank you. Acid અને બેઝના તમામ પ્રશ્નોના આપણે ભૂકા કાઢી નાખ્યા, વિગતવાર પ્રશ્નને સમજ્યા. બાળકો, તમને જે પણ પ્રશ્ન અહીંયા તમને આઈએમપી કરાવું છું, જે જે પ્રશ્ન મને એવું લાગે છે જોવામાં, એ આપણે વધારે ફોડી ફોડીને જ બધા સમજતા જઈએ છીએ. બધા પ્રશ્નો આઈએમપી છે. જે વધારે હાઇલાઇટ છે એને તમારે વધારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારો પાયો મજબૂત થાય, તમને જે ભણેલા છે એ રિવિઝન થાય અને પરીક્ષામાં ધરાઈને પ્રયત્ન થાય એવા જ બધા પ્રયત્ન આપણે કરેલા છે. અને પેપરો જે આપણે કાઢીએ છીએ એ પણ એવા એવા વિશ્લેષણ સાથે કાઢીએ છીએ કે તમે વાત નહીં પૂછો. મેં તમને એનએસસીની પેપરનું કીધું હતું ને, બહુ મસ્ત પેપર, પીએસસીની પેપરમાં બહુ મસ્ત પેપર, 25 પ્રશ્નો આપણા પેપરમાંથી હતા. એટલે મેક્સિમમ આપણા પ્રશ્ન તમને ઉપયોગી સાબિત થાય એવો જ પ્રયત્ન છે. એટલે બધા જ વિડીયોને શેર કરજો. પેપર સેટર માટે આવનારા વિડીયો માટે પણ જોડાયેલા રહેજો. અગાઉના વિડીયો જો પણ ના જોયા હોય તો પણ એ વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે, તો જોઈ લેજો. અને તમારા મિત્ર સર્કલમાં તમારા ભાઈ બહેનને બધાને વિડીયો બતાવજો અને શેર કરજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અસ્તુ.